વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં બે યુવાનોને માર મારવાનો આરોપ સામે આવ્યો છે. સાવલી પોલીસ સ્ટેશનના નવા નિમાયેલ PIJayUGohil વિરુદ્ધ રબારી સમાજના બે યુવાનોને માર મારવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. માહિતી અનુસાર પ્રથમપુરા ગામમાં રબારી અને વણઝારા સમાજ વચ્ચે થયેલો ઝઘડો સમાધાનથી પૂરો થયો હતો, પરંતુ ત્યારબાદ પીઆઈ ગોહિલે રબારી સમાજના બે યુવકોને પોલીસ સ્ટેશન બોલાવી પોતાના કેબિનમાં પટ્ટાથી માર માર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. આ અંગે રબારી સમાજે કડક આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમના મતે ન્યાય આપનારી વ્યવસ્થામાં જ જો અન્યાય થાય તો લોકો ક્યાં જશે, એવા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. સાવલી પીઆઈ પર લગાવવામાં આવેલ આક્ષેપોની તપાસની માંગ ઉઠી રહી છે. હવે જોવાનું એ રહેશે કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મામલે શું પગલાં લેવાશે.
ઘટના એવી ઘટી હતી કે ઝઘડો થયો હતો ગામની અંદર, બબાલ થઈ ગઈ, સમાધાન થઈ ગયું અને સમાધાન થઈ ગયા પછી મને પીઆઈ ગોહિલ સાહેબે અંદર બોલાવીને માર્યો. ઓફિસમાં પટ્ટા વખતે પગમાં માર્યું ને 7-8 કુણી મારી, 15-20 પટ્ટા માર્યા. મારો કોઈ વાંક ગુનો નહીં તો મને મારે છે. પોલીસ સ્ટેશનની અંદર, ઓફિસની અંદર મને માર્યો, સાવલી પોલીસ સ્ટેશનમાં. કંઈ નહીં, મને કે તને ચરબી છે એમ કરી મને સાહેબ મારે. હું ઓળખતો નહીં, મારે પશુપાલનનો ધંધો છે, મને મારે. મેં કોઈ ગુનો કર્યો છે સાહેબ? મને વગર વાંક ગુને મને માર્યો છે. અંદર અંદર ગામમાં ઝઘડો થયો હતો ભયોને એમને મને વગર વાંક ગુને માર્યો. લોકો મર્ડર કરી નાખે છે, લોકો લૂંટી લે છે, લોકો દારૂ વેચે, ધંધો બધા ખરાબ કરે, બળાત્કાર કરે, એમને કંઈ નહીં, મને વગર વાંક ગુને માર્યો છે.
આ જે ઝઘડો થયો હતો ને એના સમાધાન માટે જવાનું હતું, ત્યાં જામીન આપવાના હતા પોલીસ સ્ટેશન. તો જે ગોહિલ સાહેબ છે ત્યાંના પીએ સાહેબ, એમને આ લોકોને બોલાયા એમની કેબિનમાં, મોબાઈલ એમના બહાર મુકાડાયા હતા. અને જે આ પરેશભાઈ છે એ મારા મિત્ર છે, એમને 25 એક પટ્ટા માર્યા, બૈડાની મેં કૂની મારી છે, લગભગ 14-15 કૂની મારી છે બૈડાની મેં. એટલે એમનાથી રીતે રહેવાતું નહોતું, એટલે પછી એમને એસએસજીમાં અમે સારવાર માટે લઈને આવ્યા હતા.